અને અત્યારે તો ગુજરાતના રાજકારણની અંદર આ જીપીએસસી નો વિવાદ છે એ ખૂબ જ અત્યારે બહોળો લોકો સુધી પહોંચી ગયો છે કારણ કે આક્ષેપો થઈ રહ્યા છે છે કે અંદર જાતિવાદ ચલાવવામાં આવે ઓબીસી આ જે જ્ઞાતિઓ છે ને તેમને ક્યાંક અન્યાય કરવામાં આવે છે આવી વાતો અત્યારે દરેક પ્લેટફોર્મની અંદર દરેક ન્યૂઝ મીડિયાની અંદર જોવા મળે છે અને તાજેતરની અંદર જ ઘણા બધા નેતાઓ જીપીએસસી ને લઈને ક્યાંક એ વિવાદની અંદર આવ્યા છે પરંતુ આ જીપીએસસી વિવાદ શું છે જીપીએસસી નો વિવાદ કેમ થયો ક્યારથી થયો એનું મુખ્ય કારણ શું છે અને શા માટે આ જીપીએસસી ના નામ ઉપર રાજકારણ ખેલાઈ રહ્યું છે અને ખરેખરમાં શું એસસી એસટી ઓબીસી ને અન્યાય થઈ રહ્યો છે કેમ આવા અનેક સવાલો અત્યારે આપણી સમક્ષ ઊભા છે પરંતુ આજે આજ બાબત ઉપર અર્બન ગુજરાત ચોક્કસ વિગતો સાથે ચોક્કસ માહિતી સાથે ચોક્કસ વ્યક્તિ સાથે ચર્ચા કરવા જઈ રહ્યું છે અને એ છે આપણી સાથે સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય ગુજરાત નેતાઓના પણ નિવેદન આપ્યા ખરેખર માં નો વિવાદ છે શું એ જાણવું અગાઉ પણ આપણે જોયું કે આપણે આ વાત મૂકી હતી વિદ્યાર્થીઓ મારી પાસે આયા હતા અને અગાઉ પણ આ ચર્ચાઓ આપણે કરી જીપીએસસી માં મેં કહ્યું હસમુખ કાકા ચેરમેન છે જેમ હસી આવે ને એવા બધા તુક્કા આની અંદર નાખ્યા છે અને ખરેખર ગુજરાતે શિક્ષણની ગોર ખોદી નાખી છે આ સરકારે હું સ્પષ્ટ કહીશ જી જીપીએસસી એક એવું લેવલ છે કે જે ગુજરાતના પાયાને મજબૂત કરે છે તમે શિક્ષક ની ભરતી કરો પ્રોફેસર ની જયારે ભરતી કરો તો એ તમારા ગુજરાત આ ઠેકડી તમે અગાઉ અમારા પ્લેટફોર્મ પર જ ઉડાડી મેં અત્યારે આ ઠેકડી ગુજરાતના ઘણા બધા નેતાઓ અત્યારે વાપરી રહ્યા હાની આની શરૂઆત છેલ્લા ઘણા મહિનાઓથી અહીંથી થઈ તમારા પર પણ મેં ઇન્ટરવ્યુ આપ્યું હતું પણ આજે હું દુઃખની વાત એ કહું છું ત્યારે સુધેલા નેતાઓ આજે એસટી એસસી ઓબીસી ના નામે જ કેમ જાગ્યા બરોબર ચલો હું હું આજે સ્પષ્ટ તમારા મીડિયાથી આ ગુજરાતના એસટી એસસી ઓબીસી સમાજને કહું છું આપણે એવું કહીએ છીએ કે પટેલ બ્રાહ્મણ વાણિયા ક્ષત્રિયો દસ ટકા જે ઓપન છે અને આ એસટી એસસી ઓબીસી ને આ સરકાર ટાર્ગેટ કરે છે અત્યારે ભાજપની સીટો કેટલી છે સરકારમાં હા

જેમાં એસટી નેતા દિંડોરજી એ પણ એમની સાથે જોઈન્ટમાં શિક્ષણ મંત્રી છે તો એસટી એસસી ઓબીસી ધારા સભ્યો ગુજરાત વિધાનસભામાં કેટલા બરોબર અને જો એ એસટી એસસી ઓબીસી ના અન્યાય થતો હોય તો એ તમારા નેતાઓ વેચાઈ ગયા છે બરોબર ડરી ગયા છે ખોવાઈ ગયા છે કેમ નથી બોલતા રાજીનામું આપી દો પંચોતેર ટકા એસટી એસસી ઓબીસી ધારાસભ્યો ગુજરાત આટલા બધા લોકો છો તો તમારા ધારાસભ્યોને તમે ટપ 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 વોટ આપી ખભે બેહાડી અને મોકલ્યા છે એ હું કામ મર્યા છે ભાઈ

તે એવા ને હું કામ બોટ આલવા છે ભાઈ કોઈ એવાને આપો ને જે જઈને બોલે સરકાર એ પ્રજાના તમામ કાયદાઓનું રક્ષણ કરી અને તેને સાચો ન્યાય મળે એને સરકાર કહેવા જી અલ્પેશ મુખ્ય મારો પ્રશ્ન એ છે કે જીપીએસસી વિવાદ અત્યારે શું છે જો એમાં મેઈન વિવાદ છે અને હું આજે સ્પષ્ટ કહીશ જી આમાં બ્રાહ્મણને પણ ટાર્ગેટ થાય છે જી પટેલ પણ ટાર્ગેટ થાય છે જી બનિયા પણ ટાર્ગેટ થાય છે જી ક્ષત્રિય પણ ટાર્ગેટ થાય છે

ભાજપનો પટેલ ભાજપનો ક્ષત્રિય ભાજપનો ભાજપનો મુસ્લિમ અને ભાજપનો ક્રિશ્ચિયન એને કોઈ તકલીફ નહી એ જે તમને કીધું ગમતા પાર્ટી સિલેક્શન કમિશન એમના ગમતા મળતિયાઓ હોય એમને લઈ લે છે આ બધી તકલીફ કોને ભારતના પટેલ ને ભારતના બ્રાહ્મણ ને ભારત ના દલિત ને ભારતના ઓબીસી તમે સમજો મુખ્ય ગુજરાત ગુજરાત જે છે ને ગુજરાત અત્યારે શિક્ષણ માફિયાઓનો અડ્ડો બની ગયું છે અડ્ડો કઉ છું અને સરકાર હું ચેલેન્જ આપું છું સરકાર ને સરકાર પ્રામાણિક હોય તો આવે

આ જ્યાં ભાજપની સરકાર છે ત્યાં ઇન્ટરવ્યુ નું માત્ર દસ થી બાર ટકા ઇન્ટરવ્યુ નું આ ગુજરાતમાં વર્ષથી ગોર ખોદી નાખી છે હિન્દુ મુસ્લિમના નામે ચારે બાજુ લોકોને ગુમરાહ કર્યા છે આ જ્યાં જીપીએસસી ને જાતિવાદ તો વિવાદ આ સરકારે સારી કરી છે હું તો ભટકાઈ જાય મુદ્દો સીધો છે તમામ ધારાસભ્ય એસટી એસસી ઓબીસી ભેગા થાય યા તો તમે કરો આમાં ની તમે રાજીનામું આપીએ છીએ અમારા સમાજને ને અન્યાય ના થવો જોઈએ

તમે ત્રણસો માર્ક્સ નું પેપર ત્રણસો માર્ક્સ કઉ છું એનું લેખિત પેપર વાળું પેપર તમે પાસ કરો છો સારા માર્ક્સ ઓકે સરસ રીતે બરાબર અને તમે ઇન્ટરવ્યુ માં માર્ક્સ નું બરાબર અને ઇન્ટરવ્યુ માં ચાર જણ ની પેનલ છે અમે ચિઠ્ઠી ઉછાડીએ છીએ અને ચારે જણ ઇન્ટરવ્યુ લીધા પછી નક્કી કરે મનંદન કેટલા આપવા છે આ ખામાં આપણે ભેગા થઈને વીસ આપી દે વીસ આપીને મોકલી દે પંદર આપીને મોકલી દે અને ચાર જણ ભેગા થઈને એવું કે આ મારો છે કેટલા આલવા છે કે એસી તાકે હાલો પછી પેલો કે મારા વારો છે કેટલા આલવા છે તો આમાં ચિઠ્ઠી રહી ક્યાં બરોબર પચાસ ટકા વેટેજ તમે ઇન્ટરવ્યુ નું અને લેખિત પરીક્ષા નું તમે ત્રણસો માર્ક્સ હોય ને ત્રણસો માર્ક્સ એને છ થી ભાગી નાખવા બરોબર એટલે તમે ક્યાં એનું ભારો અને સો માર્ક્સ માં બે થી ભાગવાના એટલે પચાસ ટકા વેટેજ થઈ ગયું એટલે તમે ધારો કે લેખિત માં છે હવે તમારા આયા પચીસ કે ત્રીસ પેલા આપે કેટલા તો પચાસ ત્રીસ ચાલીસ એટલે પેલા પંદર વીઆઈ એટલે જે એટલે ઓકે મુદ્દો એવો છે કે જીપીએસસી ની અંદર જે વિદ્યાર્થી પરીક્ષા આપે છે લેખિતમાં એને ત્રણસો માર્ક્સ ની આપવાની છે બરાબર છે ત્રણસો માર્ક્સ ની પરીક્ષા આપે છે એના કદાચ બસો ને પચાસ આવે છે આ તમારા જો લિસ્ટ લઈને બે ત્રણ કલાક નો વિડીયો થાય ઓકે જે આજની જનરેશન જોતી જ નહીં રીલના ચક્કર બરોબર આ તકલીફ છે કે યુવાનો પૂરું નથી જોતા બરોબર અને આ મુદ્દાને ડાયવર્ટ મુદ્દો જાતિ અન્યાય થાય એવું નથી મુદ્દો એ છે કે તમે નિયમ મુજબ આવું કેમ નથી કરતા હું એવું કહું છું કે જીપીએસસી નો વિદ્યાર્થી એ જ્યારે બહાર નીકળીને નોકરી લાગે છે તો ભારતનું નાગરિક છે બરોબર એ જ્યારે જાતિમાં વહેંચાય જશે ને સાહેબ તો હું માનું છું કે આ આ દેશ ટુકડે ટુકડે વહેંચાય છે ભાઈ મને એક પ્રશ્ન એવો થયો તમે જે વાત કરી તમે એવું અંદર કીધું મને કે ભાઈ

ફ્લેગ જ હું ઘણા યુવાનો કઉ છું બરોબર જે ભાજપનો છે એને સો ટકા ફાયદો હું હું તો પુરાવા સાથે આપું સરદાર પટેલ યુનિવર્સિટી થી ચાલુ કરું સ્કૂલો ચાલુ કરું કોલેજો ચાલુ કરું અને એક એક ને વેણી કાઢું કે જો આ ભાજપનો દલિત છે એને લાયકાત વગર આ સીટ પર મૂક્યો આ ભાજપ નો છે આ સીટ પર મૂક્યો આ ભાજપનો પટેલ છે આ સીટ પર મૂક્યો

તમે ઉગાડી લૂંટ ચલાવો એજ્યુકેશન સિસ્ટમમાં તમે સરકારી નોકરીમાં ઉગાડી લૂંટ ચલાવો છો અને સવાલ પૂછે અને સજા કેવી હોય સવાલ કોણે પૂછે સરકાર સરકાર આ તો તાના સા છે અને અત્યારે હું ખાસ કરીને તમામ નેતાઓને કહું છું કે પોતાના રાજકીય રોટલા શેકવા માટે ઓબીસી ઓપન નામે ના લડશો અલ્પેશભાઈ હું પારદર્શક કામ કરું છું લેખિત પરીક્ષામાં વિદ્યાર્થી હું તમને કહી દઉં કે તમે બધી યુનિવર્સિટીમાં ફરલો દરેક જગ્યા ફરલો એમસીક્યુ બેઝ જે આપણે ત્યાં છે એનું વેટેજ પેપરમાં

એમાં એ છોકરાઓના સારા માર્ક્સ આયા છે હવે એ આયા છે ને એટલે એમાં એ રિઝલ્ટમાં તમે કશું કરી નથી શકવાનું પણ જયારે ઇન્ટરવ્યુ મા જાય છે એનું માત્ર દસ ટકા વેટેજ હશે ને એના કારણે જે આ મળતિયાઓને બરાબર ગમતા પાર્ટી જે આ સિલેક્શન કમિશન ચલાવે છે એ નીકળી જશે કારણ કે દસ ટકાના કારણે શું થાય કે એ બહુ બે ચાર માર્ક્સમાં એક પેલાનું કશું ખરાબ કરી શકે ના કરી શકે ના આગળ પાછળ બહુ જોર દો પણ એ ખરાબ કરી શકે નહીં અને જેના કારણે આ જે બધીઓ ચાલે છે રોકાઈ છે બરોબર પણ એની માટે સરકારને ઇન્ટરેસ્ટ હોવો જોઈએ કે એમના મલતિયાઓને નહીં પણ સારા લોકોને આમાં મોકલવાનું આપની શું માંગણી છે કે સરકારે કયા પ્રકારના જીપીએસ ને લઈને પગલા ભરવા જોઈએ આપ શું વિચારી રહ્યા છો હું એવું માનું છું હસમુખ કાકા પ્રામાણિક હશે હ છે એવું પણ માની લઈએ બધી જ વાત બરાબર છે હ આઈપીએસ હતા પેપર ના ફૂટે ચેકિંગ રાખે ચુસ્ત બંદોબસ્ત સાથે ખોટું ના થવા બરાબર છે પણ એની સાથે એક સારા પણ જરૂર છે કમિટીમાં ચેરમેનની જગ્યાએ એમાં બીજા બે પ્રતિનિધિ ને ઉમેરો પરીક્ષા તમે પારદર્શક જે રીતે કરવા માંગો છો એમ ઇન્ટરવ્યુ નું વેટેજ સીધે સીધું તમે દસ ટકા કાઢવો તમને કયું છે સુપ્રીમ કોર્ટે તમે કરી શકો છો કે આવું કરો એમ અમે જોયું હરિયાણામાં બધે જ છે તો આપણે પણ એ દિશામાં જઈએ અને જે છોકરાઓ હાલ જે તૈયારી કરી રહ્યા છે જેમને અસમજન જે વિચારો છે એમનું એક પોર્ટલ મિટિંગ રાખવું કે રવિવારે શનિવારે તમારા કોઈ પણ પ્રશ્નો હોય તમે આ પોર્ટલ પર લખી અને એના પ્રશ્નોનો તમે શાંતિપૂર્વક અને સમજાવો અને જવાબ આપો બરોબર અને એમના જે ધારાસભ્યો જે પણ વિપક્ષ પક્ષના હોય એમને કદાચ કોઈ શંકા છે કે આ એસટી ને અન્યાય કરે છે એસસી ને અન્યાય કરે છે આ ઓપન ને અન્યાય કરે છે ઓબીસી ને અન્યાય

અને સારું સ્ટ્રક્ચર ગુજરાતમાં પાયાનું થાય તો હું માનું છું કે આવનારા હાલ જે નકલી સારા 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 ની લાઈન થી એક સારું ગુજરાત ફરી બને ડ્રગ્સ મુક્ત ગુજરાત બને કરપ્શન મુક્ત ગુજરાત બને જાતિવાદી મુક્ત ગુજરાત બને જે ગાંધી ને સરદાર ગુજરાત હતું ને એનું નિર્માણ ફરી થાય એવી મારી માગણી છે તો આ હતા અત્યારે જીપીએસસી જે વિવાદ શું છે મુખ્ય મુખ્ય જીપીએસસીનો વિવાદ અત્યારે એવો વર્ત્યો છે કે અત્યારે જે ગુજરાત સરકાર દ્વારા પચાસ ટકા લેખિત અને પચાસ ટકા ઇન્ટરવ્યુ માટેનું જે અત્યારે ઇન્ટરવ્યુ લેવાય છે જીપીએસસી માં એ પચાસ ટકા તેનું અત્યારે ગ્રોથ રાખવામાં આવ્યો છે કે જેને ઘટાડીને દસ ટકા કરવાની માંગણી સાથે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર જીપીએસસીનો વિવાદ વકર્યો છે ત્યારે ઘણા બધા નેતાઓ પણ અત્યારે હવે આ જીપીએસસીના વિવાદમાં સામે આવ્યા છે પરંતુ સ્પષ્ટપણે જાઉં એ ચોક્કસ હતું જનતાએ સમજવું એ પણ ચોક્કસ હતું કે જીપીએસસીનો વિવાદ છે શું એટલે બસ આવી જ સતત અપડેટ માટે અર્બન ગુજરાત સાથે જોડાયેલા રહેજો અર્બન ગુજરાત આવનારા દિવસમાં એક નવા રંગરૂપ સાથે આપની સમક્ષ આવી રહ્યું છે અને એક સમાચાર એક સત્યની સાથે સમાચાર એ જનતાની સાથે અને પ્રજાનો એક સત્ય અવાજ બનીને એક આપની સમક્ષ ખરે પગે રહેશે બસ અર્બન ગુજરાતને જોતા રહેજો અને અમને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો